જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય આઠનો સાતમો શ્લોક સમજીશું. તસ્માત સર્વેષુ કાલેષુ મામાનુસ્મર યુદ્ધ ચ મય પિતર્મનો બુદ્ધિ માર્મે વેશ્યસ્ય સંશય. તેથી હે અર્જુન, તારે સદા મારા કૃષ્ણ રૂપનું ચિંતન કરતા રહેવું અને તે સાથે જ યુદ્ધ કરવાનું તારું નિર્ધારિત કર્તવ્ય પણ કરવું. તારા કાર્યોને મને સમર્પણ કરીને, તારા મન તથા બુદ્ધિને મારામાં સ્થિર કરીને તું નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરીશ. અર્જુનને આપવામાં આવેલો આ ઉપદેશ દુનિયાવી કાર્યોમાં વ્યસ્ત રહેનારા બધા મનુષ્ય માટે મહત્વનો છે. મનુષ્ય પોતાના નિયત કર્તવ્યો છોડી દેવા એવું ભગવાને કહ્યું જ નથી. મનુષ્ય તે કરતો રહે અને સાથે સાથે તેણે હરે કૃષ્ણ મંત્રનો જપ કરી કૃષ્ણનું ચિંતન પણ કરવું જોઈએ. આનાથી તે સંસારના સંપૂર્ણ દોષમાંથી મુક્ત થશે તથા મન બુદ્ધિને કૃષ્ણમાં પરોવી શકશે. કૃષ્ણના નામોનું કીર્તન કે જપ કરવાથી મનુષ્યનું સ્થળાંતર પરમધામ કૃષ્ણલોકમાં થશે, એમાં લેશમાત્ર શંકા નથી. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
શ્રી રામ શ્રી રામ.